અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે લારી ગલ્લાવાળાઓ પાસેથી ડેલી વ્યાજ વસૂલતા બે વ્યાજખોરોને ઝડપી લીધા છે, જેમાં દાણી લીમડા મેલડી માતાના મંદિર પાસે શહીદ બાકર અલી શેખ અને અન્ય એક યુવક લારી ગલ્લાવાળાઓને ધાક ધમકી આપીને પૈસા ઉઘરાવતો હતો, જેની બાતમીના આધારે પોલીસે બંનેની ધરપકડ કરીને તપાસ કરતા આ બંને આરોપીઓ મોબાઈલ ફોનમાં ખાતાબુક નામની એપ્લિકેશનોમાં હિસાબો રાખીને ડેલી વ્યાજનું કલેક્શન કરતા હોવાનું બહાર આવ્યું હતું, જેમાં એક આરોપી પાસેથી પિસ્તાળીસ અને બીજા પાસેથી અડસઠ લોકોનો હિસાબ મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે બંને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં આજથી પંદર ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન યોજવામાં આવી રહ્યું છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સવારે પોતાના નિવાસસ્થાને તિરંગો લહેરાવી હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં આ અભિયાન અંતર્ગત ચાલીસથી પચાસ લાખ તિરંગાનું વિતરણ થવાનું છે, જ્યારે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યના ચારેય મહાનગરોમાં ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવશે, જેમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા નવ જેટલા ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આજે ફરી એકવાર વ્યાજદરોમાં વધારો નહીં કરવાનો નિર્ણય લઈ છ પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજદરો યથાવત રાખ્યા છે. સતત નવમી વખત મોનિટરી પોલિસી કમિટીની બેઠકમાં રેપો રેટને યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેઠકના છેલ્લા દિવસે છ સભ્યોની સમિતિએ ચાર બેની બહુમતી સાથે રેપો રેટમાં કોઈ ફેરફાર નહીં કરવાનો નિર્ણય લીધો હતો, જેથી લોન મોંઘી નહીં થાય અને ઈએમઆઈ પણ નહીં વધે.